નમસ્કાર દર્શક મિત્રો આપની સાથે પાલ બાંભિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉપલેટાથી ઉપલેટા તાલુકા સમસ્ત આહીર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત આહિર સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓગણીસ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં બસો બોતેર જેટલી રક્તદાનની બોટલો એકત્રિત થયેલ હતી તેમજ સમાજના આગેવાનો તેમજ દાતાઓ દ્વારા ઓગણીસ દીકરીઓની કરિયાવર આપવામાં આવ્યો એમાં અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા સૌરાષ્ટ્ર કચ્છમાંથી વી કે હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા પ્રવીણભાઈ માકડિયા લલિતભાઈ વસોયા છગનભાઈ સુજીતરા તેમજ ઉપલેટાની સામાજિક સંસ્થાઓ તેમજ ઉપલેટા તમામ સમાજના આગેવાનો મહાનુભાવો તેમજ ઉપલેટા સમસ્ત આહિર સમાજના મહાનુભાવો હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા બ્યુરો રિપોર્ટ દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ રમેશ સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો ઉપલેટા આયુર સમાજ આયોજિત સમૂહ લગ્ન નું ખુબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આયુર સમાજના આગેવાનો અન્ય વિવિધ સમાજના આગેવાનો પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહ લગ્નમાં જે ઓગણીસ નવ દંપતી જોડાણા છે ને આશીર્વાદ આપવા માટે શુભેચ્છા આપવા માટે સ્વામિનારાયણના સંત સહિત આગેવાનો ઉપસ્થિત હતા ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહ આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે અત્યાર સુધીમાં બસો ને બોતેર જેટલી બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે એવા બધા દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા એનંદા દીકરા અથવા દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટે જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેક્ષા પાઠવી છે ખૂબ સરસ રીતે ઉપલેટા આયુર સમાજ અને ઉપેટા આયુર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આ આયોજન કર્યું છે એ ખરેખર અભિનંદન ને માત્ર હું પુંજાભાઈ વરૂ વતી આ ચોથો સમૂહલગ્ન હતો એમાં કુલ ઓગણીસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડનાર છે આજના કાર્યક્રમમાં અમારે માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ઉપસ્થિત થવાના હતા પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે તે ઉપસ્થિત રહી શકેલ નથી પરંતુ તેમનો પ્રતિનિધિ તરીકે ગોવિંદભાઈ કાનગડ ઉપસ્થિત રહેલ અમારા આહીર સમાજના અને ખૂબ જ સક્રિય એવા મુળુભાઈ બેરા સાહેબ કેબિનેટ મંત્રી શ્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ જવાહરભાઈ ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સૌરાષ્ટ્ર કચ્છમાંથી ઉપસ્થિત વિકે હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા તેમજ પ્રવીણભાઈ માકડિયા લલિતભાઈ વસોયા ઉપલેટા સમાજના તમામ તમામ સમાજના પ્રમુખો પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામેલ હતા અને બાર હજાર જેટલી જનમેદનીએ આ મહાપ્રસાદનું સમૂહ ભોજન પણ કરેલ છે અને આજના દિવસે કુલ બસો બોતેર જેટલું રક્તદાન કેમ્પનું આયોજન થયેલ હતું તેમાં બસો ને બોતેર જેટલું રક્તદાન પણ એકઠું થયેલ છે દીકરીઓને પણ ઘણા બધા દાતાશ્રીઓએ ઘણી બધી કર્યાવર સ્વરૂપે પ્રસાદી સ્વરૂપે ભેટ આપેલી છે આ તકે હું સમગ્ર ઉપલેટા સમાજના તમામ આજના કાર્યક્રમને દીપાવવા માટે હાજર રહેલ તે તમામ કાર્યકર્તાઓ સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાશ્રીઓ અને જાનમાંથી પધારેલ અને માનમાંથી પધારેલ તમામ લોકોનો આ તકે હું આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત જય દ્વારકાધીશ